અહીંયા જ્યારે હું ચૂંટણી લડતો હતો ત્યારે પણ એ વાત કરેલી, યુનિવર્સિટી તો અહીંથી પાટણ અમારા 200 કિલોમીટર દૂર થાય સાહેબ. જો મોડાસા અને સાબરકાંઠાને યુનિવર્સિટી મળે તો પણ અહીંના વિદ્યાર્થીઓને મોટો લાભ મળી શકે એમ છે. એટલે મારી આટલી આપને વિનંતી સાહેબ, આ વિસ્તારની લાગણી છે સાહેબ. તો અંતમાં હું ફરી એકવાર માનનીય મુખ્યમંત્રીશ્રીનો આભાર માનું છું. તેમણે આપણા જિલ્લાને કરોડોના
જે કામ થાય તો થાય, પણ બાકી એ તો બાકી જ ને. યુનિવર્સિટી જોઈએ ને અહીંયા આગળ, એવું છે ને? અહીંયાથી કેટલી દૂર પડે યુનિવર્સિટી પેલી? 200. તમારી માગણી ઉપર વિચાર કરી દઈએ અમે.